જીરે આટલા તે કંકુ દાદા સિદોયા.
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 જીરે અમ ઘેર લાડકડીના લગ્ન વાળીના મોટા દ્રાક્ષ મીઠી ને સાકર સેકડી.
કરતો ભમરો ઉડિયો, જીરે રણઝણ કરતો ભમરો ઉડિયો.
હાલો, જાનૈયાઓ ઝડપથી પોતાની બેઠક વ્યવસ્થા ઉપર આવતા રહીએ અને સ્વયંસેવક ભાઈઓને વિનંતી, હવે આપણને એવું લાગે કે આપણી ને આપણી ટ્રાફિક હોય એવું દેખાય છે, તો સ્વયંસેવક ભાઈઓ પણ જેને જે જવાબદારી સોંપી છે એ જ ઉભા રહીએ. બાકી અહીંયા જાનૈયાની સાથે બેસી એનો આપણે શબ્દોથી સ્વાગત કરીએ છીએ. અહીં દિવ્ય ભાસ્કરના પ્રેસ રિપોર્ટર મહેતાભાઈ પણ હાજર છે. જેઓએ પણ આપણે જ્યારે લગ્નનું આયોજન હતું ત્યારે પણ પ્રેસ not આપી હતી અને હવે આ માહોલ જે જામ્યો છે એની પણ પ્રેસ not આપશે. અહીંયા આપણે એમનું શબ્દોથી સ્વાગત કરીએ છીએ. ઉપરાંત આપણા વિસ્તારના લગભગ બધા માનવતા મહેમાનો, રાજકીય મહેમાનો પણ અહીં ઉપસ્થિત છે. નામ લીધા વગર બધાનું શબ્દોથી સ્વાગત કરું છું. હાલો, બીજી એક ખાસ અગત્યની જાહેરાત કે અહીંયા જો એટલો માહોલ છે તો આ માહોલમાંથી એક નાનો બાળક પણ પ્રસાદ લીધા વગર જવો ન જોઈએ. એ પધારેલા બધાય જાનૈયાઓ તેમજ માંડવિયાઓને ખાસ વિનંતી છે. ફરાળની પણ આપણે વ્યવસ્થા રાખેલી છે. આપણો ભોજન પ્રસાદનું જે સ્થળ છે એ ગૌશાળા સમાજ છે, છોટવડી રોડ. તો આ કાર્યક્રમ માણ્યા પછી તમને અહીંથી જ્યારે સૂચના આપવામાં આવે ત્યારે તમારે પ્રસાદ લેવા માટે ગૌશાળા સમાજે પહોંચવાનું છે. અત્યારે શ્રી ઠાકોરજી આપણે આંગણે પધારી રહ્યા છે. રામગઢ યુવક મંડળ ગામ સમાજ તેઓનું શબ્દોથી, ફૂલથી ભવ્ય સ્વાગત કરે છે. ચાલો.
જીરે આટલા તે ચોખા કાકા સિંધવોરા.
જીરે આટલા તે ચોખા કાકા સિંદોરા.
જીરે આટલા તે ચોખા કાકા સિંધવોરા.
જીરે આટલા તે ચોખા કાકા સિંદોરા.
જીરે અમ ઘેર લાડકડીના લગ્ન વાળીના ભવલા દ્રાક્ષ મીઠી ને સાકર શહેરડી.
જીરે રણઝણ કરતો ભમરો ઉડીયો. જીરે રણઝણ કરતો ભમરો ઉડીયો.
ચાલો, સ્વયંસેવક ભાઈઓ, ઠાકોરજી પધારે છે, એમનું માન સન્માન આપણે જાળવવું જોઈએ. મહેરબાની કરી અને રસ્તો કરી દો. શ્રી ઠાકોરજી આપણે આંગણે પધારી રહ્યા છે, એના માત્ર આશીર્વાદ જો આપણને મળી જાય તો પણ ઘણું છે. એટલે મહેરબાની કરીને સ્વયંસેવક ભાઈઓ સાંકળ બનાવી રસ્તો આપો.
ઠાકોરજી જ્યારે માંડવડે પધાર્યા છે ત્યારે ખાસ એમના માટે રજૂ કરવું છે ગીત.